શ્રેણી એક હજાર ચારસો ચાલીસ, એક હજાર સાતસો સોળ, એક હજાર આઠસો અડતાળીસનું આઠમું પદ શોધો, જેના પદ બે સમાંતર શ્રેણીના અનુરૂપ પદનો ગુણાકાર કરવાથી બન્યા છે. સૌપ્રથમ આપણે બે સમાંતર શ્રેણીઓ વિશે વિચારીએ, ત્યારબાદ તેમના અનુરૂપ પદનો ગુણાકાર કરીએ, જેનાથી આપણને આ શ્રેણીના પદ મળે. ધારો કે આમાંની કોઈ એક સમાંતર શ્રેણી એથી શરૂ થાય છે અને પછી તમને શ્રેણીમાં આના પછીનું પદ મેળવવા અને પછી તમે શ્રેણીમાં આના પછીનું પદ મેળવવા એ વત્તા કોઈક અચળ લો છો. સમાંતર શ્રેણીનો અર્થ આ જ પ્રમાણે થાય. તમે દરેક ક્રમિક પદમાં કોઈક અચળને ઉમેરો છો. માટે એ વત્તા એમ. હવે ત્યાર પછીનું પદ એમ વત્તા એ વત્તા એમ થશે, એટલે કે એ વત્તા બે એમ, અને આપણે આ રીતે આગળ જઈ શકીએ. આપણે આઠમા પદ સુધી જઈશું, કારણ કે આ શ્રેણીના આઠ પદનો ગુણાકાર બીજી સમાંતર શ્રેણીના અનુરૂપ પદ સાથે કરીએ તો આપણને આ શ્રેણીના આઠ પદ મળે. બીજું પદ મેળવવા મેં એક એમ ઉમેર્યો, ત્રીજું પદ મેળવવા મેં બે એમ ઉમેર્યા, માટે આઠમું પદ મેળવવા હું સાત એમ ઉમેરીશ, પદની સંખ્યા કરતા એક ઓછું. અહીં હું ઝીરો એમ ઉમેરી રહી છું, માટે આઠમું પદ બરાબર એ વત્તા સાત એમ. આમ સમાંતર શ્રેણીનું આઠમું પદ આ થશે. હવે આપણે આ જ સમાન બાબત બીજી સમાંતર શ્રેણી માટે કરીએ. ધારો કે બીજી સમાંતર શ્રેણી બી થી શરૂ થાય છે. હવે આની પછીનું પદ બી વત્તા કોઈક અચળ આવશે, માટે બી વત્તા એન, ત્યાર પછીનું પદ એન વત્તા બી વત્તા એન, એટલે કે બી વત્તા બે એન, અને આપણે અહીં પણ આઠમા પદ સુધી જઈ શકીએ. આ જ સમાન લોજિકનો ઉપયોગ કરીએ તો આ સમાંતર શ્રેણીનું આઠમું પદ બી વત્તા સાત એન થાય. અહીં આ દરેક ક્રમિક પદ વચ્ચેનો તફાવત એન છે. હવે તેઓ આપણને કહી રહ્યા છે કે આ બંને સમાંતર શ્રેણીના અનુરૂપ પદનો ગુણાકાર એ આ શ્રેણીના પદ થાય છે. હવે આપણે એ અને બી નો ગુણાકાર લઈએ, માટે એ ગુણ્યા બી બરાબર એક હજાર ચારસો ચાલીસ થશે. આના બરાબર એક હજાર ચારસો ચાલીસ. તેવી જ રીતે આપણે જાણીએ છીએ કે જો આ બંનેનો ગુણાકાર લઈએ તો તેના બરાબર એક હજાર સાતસો સોળ થાય. એ વત્તા એમ ગુણ્યા બી વત્તા એન બરાબર એક હજાર સાતસો સોળ, એક હજાર સાતસો સોળ થાય. અને આપણે એ પણ જાણીએ છીએ કે એ વત્તા બે એમ ગુણ્યા બી વત્તા બે એન બરાબર એક હજાર આઠસો અડતાળીસ. આનો ગુણાકાર બરાબર એક હજાર આઠસો અડતાળીસ. હવે જો આપણે આ શ્રેણીનું આઠમું પદ મેળવવું હોય તો આપણે આ બંને પદનો ગુણાકાર કરીશું.
માટે એ વત્તા સાત એમ ગુણ્યા બી વત્તા સાત એન. હવે આપણે તેને ઉકેલીએ તે પહેલા આનું સ્વરૂપ કેવું દેખાશે તેના વિશે વિચારીએ. તેના માટે આપણે આ બંને દ્વિપદીનો ગુણાકાર કરીશું. એ ગુણ્યા બી એ બી થાય વત્તા એ ગુણ્યા સાત એન જે સાત એ એન થશે વત્તા સાત એમ ગુણ્યા બી જે સાત બી એમ થશે વત્તા સાત એમ ગુણ્યા સાત એન જે ઓગણપચાસ એમ એન થાય. આપણે અહીં આની કિંમત શોધવાની છે. આપણે અહીં આઠમું પદ શોધવાનું છે. આઠમું પદ આ થશે. હવે આપણે આમાંનું એક પદ જાણીએ છીએ. આપણે જાણીએ છીએ કે એ ગુણ્યા બી બરાબર એક હજાર ચારસો ચાલીસ થાય. અહીં આ એ બી બરાબર એક હજાર ચારસો ચાલીસ. હવે જોઈએ કે બાકીની માહિતીનો ઉપયોગ કરીને આપણે આ બાકીના પદ શોધી શકીએ કે નહીં. હવે આપણે આ બંને દ્વિપદીનો ગુણાકાર કરીશું. એ ગુણ્યા બી એ બી વત્તા એ ગુણ્યા એ એન એ એન વત્તા એમ ગુણ્યા બી બી એમ વત્તા એમ ગુણ્યા એન એમ એન થાય, જેના બરાબર એક હજાર સાતસો સોળ. હવે આપણે એ બીની કિંમત જાણીએ છીએ. એ બી બરાબર એક હજાર ચારસો ચાલીસ. સમીકરણની બંને બાજુથી એક હજાર ચારસો ચાલીસને બાદ કરીએ તો આપણી પાસે શું બાકી રહે? આ કેન્સલ થઈ જશે. એ એન વત્તા બી એમ વત્તા એમ એન બરાબર. હવે આપણે આ બંનેની બાદબાકી કરીએ. છ ઓછા ઝીરો છ થાય. અહીં અગિયાર આવશે અને આ છ, અગિયારમાંથી ચાર જાય તો સાત અને છ માંથી ચાર જાય તો બે. આમ એ એન વત્તા બી એમ વત્તા એમ એન બરાબર બસો છોતેર. આપણે આ માહિતીનો ઉપયોગ કરીને આ મેળવ્યું. હવે આપણે આ બંને દ્વિપદીનો ગુણાકાર કરીએ. એ ગુણ્યા બી એ ગુણ્યા બી એ બી વત્તા એ ગુણ્યા બે એન જે બે એ એન થશે વત્તા બે એમ ગુણ્યા બી જે બે બી એમ થાય વત્તા બે એમ ગુણ્યા બે એન જે ચાર એમ એન થાય, ચાર એમ એન અને તેના બરાબર એક હજાર આઠસો અડતાળીસ. ફરીથી તે જ માહિતીનો ઉપયોગ કરીએ. અહીં એ બી બરાબર એક હજાર ચારસો ચાલીસ છે, માટે સમીકરણની બંને બાજુએ એક હજાર ચારસો ચાલીસને બાદ કરીએ, કંઈક આ પ્રમાણે. માટે આપણી પાસે અહીં ડાબી બાજુ બે એ એન વત્તા બે બી એમ વત્તા ચાર એમ એન બરાબર આઠસો અડતાળીસમાંથી ચારસો ચાલીસ જાય તો આપણી પાસે ચારસો આઠ બાકી રહે. હવે સમીકરણની બંને બાજુ બે વડે વિભાજ્ય છે, માટે સમીકરણની બંને બાજુને બે વડે ભાગીએ. તેથી એ એન વત્તા બી એમ વત્તા બે એમ એન બરાબર બસો ચાર. હવે આ બંને સમીકરણ એકબીજાની ઘણી નજીક હોય એવું લાગે છે. જો આપણે આ એ એન વત્તા બી એમ ને એક ચલ લઈએ અને આ એમ એન ને બીજો ચલ, તો આપણે અહીં એમ એન માટે ઉકેલી શકીએ અને પછી એ એન વત્તા બી એમ ને ઉકેલી શકાય. અને આ રીતે ઉકેલવું એટલા માટે ઉપયોગી છે કારણ કે આપણે જેની કિંમત શોધવાની છે તેમાં ઓગણપચાસ ગુણ્યા એમ એન છે. તેથી આપણે અહીં એમ એન ની કિંમત શોધવી પડશે અને પછી જો આપણે એ એન વત્તા બી એમ શોધી લઈએ અને તેનો સાત સાથે ગુણાકાર કરીએ તો આપણને આ પદ મળી જશે. તો હવે આપણે તે કરીએ. આપણે એમ એન માટે ઉકેલીએ. આપણે આ સમીકરણમાંથી આ સમીકરણને બાદ કરીશું. આ સમીકરણને માઇનસ એક વડે ગુણીએ માટે minus A N minus B M minus M N બરાબર માઇનસ બસો છોતેર. હવે આપણને ડાબી બાજુ આ બંને પદ કેન્સલ થઈ જશે અને ફક્ત એમ એન મળે, જેના બરાબર બસો ચાર ઓછા બસો છોતેર માઇનસ બોતેર થાય. આમ આપણે એમ એન માટે ઉકેલ્યું અને તે આપણા માટે ઉપયોગી છે કારણ કે અહીં આપણી પાસે ઓગણપચાસ એમ એન છે અને હવે આ એમ એન ની કિંમત માઇનસ બોતેર છે. હવે એ એન વત્તા બી એમ બરાબર શું થાય? આપણે જાણીએ છીએ કે એમ એન બરાબર માઇનસ બોતેર, માટે સમીકરણની બંને બાજુ બોતેર ઉમેરીએ આ પ્રમાણે. તો હવે સમીકરણની ડાબી બાજુ આ કેન્સલ થઈ જશે અને આપણને ફક્ત એ એન વત્તા બી એમ મળે, જેના બરાબર છ વત્તા બે આઠ, સાત વત્તા સાત ચૌદ, એક વત્તા બે ત્રણ. આમ એ એન વત્તા બી એમ બરાબર ત્રણસો અડતાળીસ. હવે શ્રેણીમાં આઠમું પદ કંઈક આ પ્રમાણે થશે. એ બી જે એક હજાર ચારસો ચાલીસ છે વત્તા, હવે અહીં આ જે પદ છે આ પદને આ રીતે પણ લખી શકાય, સાત ગુણ્યા એ એન વત્તા બી એમ. એ એન વત્તા બી એમ શું છે તે આપણે જાણીએ છીએ, તેના બરાબર ત્રણસો અડતાળીસ છે. માટે સાત ગુણ્યા ત્રણસો અડતાળીસ, ત્યારબાદ વત્તા ઓગણપચાસ એમ એન વત્તા ઓગણપચાસ ગુણ્યા માઇનસ બોતેર, કારણ કે એમ એન બરાબર માઇનસ બોતેર છે. આમ શ્રેણીમાં આઠમું પદ આ થશે. હવે આપણે તેની કિંમત શોધીએ. સૌપ્રથમ આપણે આ બંનેનો ગુણાકાર કરીએ. ત્રણસો અડતાળીસ ગુણ્યા સાત, આઠ ગુણ્યા સાત છપ્પન, સાત ગુણ્યા ચાર અઠ્ઠાવીસ, અઠ્ઠાવીસ વત્તા પાંચ તેત્રીસ થશે. સાત ગુણ્યા ત્રણ એકવીસ અને એકવીસમાં ત્રણ ઉમેરીએ તો ચોવીસ થાય. માટે અહીં આ પદનો જવાબ બે હજાર ચારસો છત્રીસ થાય. હવે તેમાં આપણે એક હજાર ચારસો ચાલીસને ઉમેરી શકીએ. તેમાં એક હજાર ચારસો ચાલીસને ઉમેરીએ માટે છ, સાત, આઠ, ત્રણ. અહીં આ જે ભાગ છે તેનો જવાબ ત્રણ હજાર આઠસો છોતેર મળે. હવે આપણે ઓગણપચાસ અને બોતેરનો ગુણાકાર કરીએ અને પછી તેના જવાબને આમાંથી બાદ કરીએ. માટે ઓગણપચાસ ગુણ્યા બોતેર ઝીરો, નવ ગુણ્યા સાત ત્રેસઠ થાય, સાત ગુણ્યા ચાર અઠ્ઠાવીસ અને પછી અઠ્ઠાવીસમાં છ ઉમેરીએ તો તેનો જવાબ ચોત્રીસ થાય. નવ ગુણ્યા બે અઢાર, ચાર ગુણ્યા બે આઠ, આઠ ને એક નવ થાય. તેનો સરવાળો કરીએ તો આઠ, નવ ને ત્રણ બાર, પાંચ, ત્રણ. માટે હવે ત્રણ હજાર પાંચસો અઠ્ઠાવીસને આમાંથી બાદ કરીએ. ત્રણ હજાર પાંચસો અઠ્ઠાવીસને બાદ કરીએ માટે આપણને તેનો જવાબ આ મળશે. આ સોળ અને આ છ, સોળમાંથી આઠ જાય તો આઠ, છમાંથી બે જાય તો ચાર, આઠમાંથી પાંચ જાય તો ત્રણ અને ત્રણ ઓછા ત્રણ ઝીરો. આમ આપણી શ્રેણીનું આઠમું પદ ત્રણસો અડતાળીસ થાય. અહીં જે ઉપર શ્રેણી લખી છે તેનું આઠમું પદ ત્રણસો અડતાળીસ થશે.